સૌરાષ્ટ્રની રસધારમાંથી લોકવાર્તા વેર પાર્ટ ત્રણ, એટલે કે ભાગ ત્રણ, કે બંનેની ભેટમાં કટારી તો હતી. ત્રણેય જણા ચાલ્યા. હવે ટાણે મરણિયાનું ધારું ગાળ્યું. ચૂડી ખરીદીને પાછા ચાલ્યા. રસ્તો ઉજળ હતો અને પૂછાડે કહ્યું કે જુઓ દેવ, ચૂડી કેવી છે? અરે ચૂડી ચિત્રોડા અને મુલવતા મોંઘી પડી નાખીશ નિત્રોડા, પેલા ભાવના પીઠવા મેળવતા મળ્યા નહીં અને જળ ઝાંખીરા તણા, અરે અંગ અરુડ થયા અને પારે રિયા પીઠવા. પથારી પાનંગ તણે અને જી છીનકું ચડાય જાય તો ઘડિયો જાય ને પોર નો જાય પીઠવા. સુખ પાલવ કુંજુ સરસ વેલ્યુ રથને વાજ, અરે રેઢા મેલીને રાજ પાડ જાવું પીઠવા. જી ચિનકુ ચરાય પાનવ પથારી તણા જાય તો ઘડિયું જાય ને પોર નો જાય પીઠવા. ચોકીને પીઠાસ બોલો કે તમે કોણ? અરે અમે તો બનાવટી દાઢીવાળા છીએ, અમે તારા ભેરું. પીઠાસે ઓળખ્યા. હેતને સ્વરે પૂછ્યું કે પહોંચ્યા તમે? અમે છે નાગાજણ અને બીજો એનો ભાઈ. અરે ભાઈ મને જવા દ્યો, કેમ કે ચારણની ચૂડી વાટ જોતી હશે ને ઝૂરી ઝૂરીને પ્રાણ દઈ દેશે. ભરોસો પડતો હોય તો ચૂડી દઈને ચાલ્યો આવજે. હમીરે નાગાજણે નજર નોંધીને કહ્યું કે નાગાજણ હવે રામ રામ, તને ઓળખીએ છીએ, તું પાછો નહીં આવીશ. અરે ના ના, હું તો મરદ છું, હું પાછો આવીશ. ભાઈ ચિથરિયા મહાદેવની પાસે ઊભા રહેજો, એકાંત છે અહીં, તમને તો કોઈ પકડી લેશે. આમ બોલી પીઠા ઝપાટાભેર ઘેર ગયો. ચારણીના હાથમાં ચૂડી દીધી અને મલકા તો કે લે આ ચૂડી સવાર સુધી પહેરી રાખજે. અરે આવે તો મળશું આવતા ભવમાં. કેમ? કેમ કે ઓલા ભાઈબંધો પહોંચી ગયા છે, રાવણ અને નાગાજણ, હમીર અને નાગાજણ. મળવા જેટલી રજા લઈને આવ્યો છું, લ્યો રામે રામ. પીઠાસ ચાલ્યો તો તેની ચારણી નીચે ઉતરી. ઘોડામાંથી બે પાણીપંથા ઘોડા ઉપર સમાન માંડ્યા. બે હાથમાં ઘોડા દોરીને પીઠાસની પાછળ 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 ચાલવા માંડી. નાગાજણ હસીને કહ્યું કરે જરા આઘેરો તો જો, પીઠાસ એકલો તો આવે છે પણ એની પાછળ કોઈ બે ઘોડાવાળા પણ આવે છે. નજીક આવતા જોયું કે મીઠાસને પાછળ ખબર પડી કે પછવાડે કોણ ચાલુ આવે છે. આવીને તેણે કે લ્યો ભાઈ, આ સુખેથી કામ પતાવી લ્યો. અરે મારા પતિને મારી નાખો, કેમ કે તમે વેર લેવા આવ્યો છો. તમારા બાપને આજ પીઠાસે ઝાટકે દીધો હતો અને પીઠ ફૂઈએ ભાગી લેવા દીધું હતું. ત્યારે ચારણીને લગોલગ આવીને પૂછ્યું કે પણ આ બે ઘોડા? અરે આ બે ઘોડા એટલે છે કે તમે આ ઘોડા પર બેસીને ભાગી જાઓ, કેમ કે તમારી સગી ફૂઈએ જ આને તમારા બાપને મારીને ભાગવા દીધો હતો. એટલે લો આ તમારા બાપનું વેર વારીને તમે નીકળી જાઓ. દુશ્મન આમ કમોતે મરવા ન દેવાય, ભાગવાનો સમો તો મળ્યો હોય ને. પીઠાસ અને હમીર નાગાર્જુન ત્રણેય પથ્થરના પૂતળા બની ગયા હો, સજળ બની ગયા કે વાહ, બોલવાની શક્તિ ન રહી અને જોગમાયાની પાસે શું બોલે. અધરાતના ચાંદરડાના અજવાળા ચારણીના મુખમાં પખાડી રહી છે. સહેદે સ્વર્ગમાં વિચારવાની જાણે કે એને વેળા થઈ ગઈ. બે જણા કટાર મૂકી અને ચારણીના ચરણમાં પડી ગયા કે પીઠાસના બાથમાં ગાલીને છાતીમાં બેસ્યો. આથી સૌરાષ્ટ્રની રસધારમાંથી વેર. તમે આગળના પણ બે પાર્ટ જો ના સાંભળ્યા હોય તો પાર્ટ એક અને બે પણ અપલોડ થયેલા છે. આ ત્રીજો પાર્ટ છે. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.